જેને મારી ખોડલ મળે રે, એને સુખના દાડા રે. જેને મારી ખોડલ મળે રે, એને સુખના દાડા રે. હો મારા બાપની પૂજેલી માતા જેને મેલડી મળે રે, મેલડી મળે રે, એને સુખના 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 દાડા મળે રે. જેને મારી ખોડલ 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 મળે રે, એને ભાઈ સુખના દાડા રે. જેને મારી પૂજેલી મેલડી મળે રે, એને તો સુખના દાડા રે. જેને મારી મોહણી મળે રે, એને આનંદના દિવસો રે. જેને મારા પૂર્વજો મળે રે, એને કંઈ ના ઘટે રે. હો જેને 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 મારી ખોડલ મળે રે, એને આનંદમાં આનંદ મળે રે. મારા પરિવારમાં સાચું સોનું મળે છે, મારા વડવાઓની રાજા ખોડલ બેઠી છે. મારા રે પરિવારમાં સાચું સોનું છે, રાજા ખોડલ રાજા મેલડી મળે છે. રાજા ખોડલ રાજા મેલડી મળે છે. હો બુધા બુવાને વાલી ખોડલ છે, રાવજી પડિયારને વાલી ખોડલ છે. બુધા બુવાને ખોડલ મેલડી છે, વાલી વાલી રે ખોડલ મેલડી છે. રાવજી પડિયારને ખોડલ મેલડી વાલી છે. બાપ દાદાની પૂજેલી માતા નથી જેવી તેવી રે. બાપ દાદાની પૂજેલી માતા નથી જેવી તેવી રે, માથાનો રે તાજ મારી ખોડલ મેલડી રે. જય માતાજી મિત્રો, આગળ શેર કરજો, મારી ખોડલ મેલડી બધા ભક્તોને સુખી કરે. જય માતાજી.